બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી ભૂમાફિયાઓ સક્રિય બન્યા છે. આવો જ એક કિસ્સો થરાદમાંથી સામે આવ્યો છે. થરાદમાં રહેતા એક આદિવાસી પરિવારની જમીન પચાવી પાડવાનો ભૂમાફિયાઓ દ્વારા કારસો રચવામાં આવ્યો, જેમાં આદિવાસી પરિવારને પોલીસની ધમકી આપી અને તેમની પાસેથી જમીન પડાવી પાડવા માટે થરાદ તાલુકાના ચાર શખ્સો દ્વારા કારસો રચવામાં આવ્યો હતો. જેમાં આદિવાસી મહિલા ટીનાબેન અંબારામભાઈ ભીલને ધમકી આપી અને તેમની જમીન પચાવી પાડવા માટે પોલીસ મથકે ખોટી અરજીઓ કરી અને ખોટા નિવેદન લખાવવા માટે તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપતા આદિવાસી પરિવાર આજરોજ પાલનપુર કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યો, જ્યાં જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ વડાને લેખિતમાં રજૂઆત કરી અને ન્યાયની માંગ કરી હતી.
મારી બેને ફોન કર્યો તો હવાનો હું તેડવા જોતો, એ કે મને તેડવા આવે કે તમે મારા કંથી ઘરપણી લે હે, ત્યાં ભાઈ આ લઈ જતા કે ખોટો આરોપ મારા માં ઠોકે છે કે ઓમ કર્યું ઓમ કર્યું ફરિયાદ ઠોકાનું કહે છે એ કે હે ઈશ્વરલાલ કહે. એટલે હું સવારે તેડવા ગયો એને, અને પછી હું આવ્યો, હું પાલનપુર આવ્યો, એસપી સાહેબ કન અરજી આલી મેં હરુભરું મારી બેનને લઈને આવ્યો હતો. જેતાભાઈ માથે ખોટી ફરિયાદ કરવા જેતાભાઈ કહે કે મારી ચાર બેન હે, મેં પાંચમી બેન મારી બેન ગણી છે.
ટીના અંબારામ ભીલ અને જબરદસ્તી મારા કંથી રમી પડાવવાનું કરે. મારે અહીંયા નાલવાની થતી નહીં અને મારા ભાઈએ માથે આરોપ નાખે કે ખોટ ખોટ કે આ આવી રીત સહી કર. મારે અહીંયા મારા ભાઈ માથે ફરિયાદ નહીં કરવી, એ બેનના ઘોડ રાખી જે તે ભાઈએ ખોટી ખોટી અરજી નખાવે.
કોણ નખાવે છે ખોટી અરજી?
ઈશ્વરલાલ ને વાઘો. મારે અહીંયા થા હાલવાની થતી નહીં અને મારા ભાઈને ફોન કર્યો, મને લેવા આવે, જબરદસ્તી ફસાવી અહીંયા લઈ રહી.
સરકાર ખાતે શું દરખાસ્ત કરવા આવ્યા છો?
એ આ મારી જમી પડાય એટલે જબરદસ્તી મારા કાન લેવાનું કરાય, ધામ ધમકી આપે ઈશ્વરલાલ.